નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજની આ ખેતી માહિતીની અંદર આપણે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર અત્યારે જે વર્તમાન પરિસ્થિતિ જે ડોડવા છે મિત્રો કાળા પડવાના પ્રશ્નો સામે આવ્યા છે. તો મિત્રો જે આ ડોડવા છે કાળા શા માટે પડ્યા છે, એની અંદર કેવા પરિબળો જવાબદાર છે અને એના નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ એની વિશે સંપૂર્ણ માહિતી મિત્રો આની અંદર આપણે મેળવવાના છીએ. તો મિત્રો અત્યારે જોવા જઈએ તો મગફળીના પાકની અંદર છે એ ડોડવા કાળા થવાનું પ્રમાણ છેલ્લા ત્રણેક વર્ષથી દિવસે ને દિવસે વધતું જાય છે અને જે ડોડવા છે એ કાળા પડવા પાછળ ઘણા બધા જે પરિબળો છે એ એની પાછળ જવાબદાર છે. જેની અંદર આપણે વાત કરીએ તો જીવાત છે કે ફૂગ છે કે પછી જે મહત્વનું જે છે કે કેલ્શિયમ નાઇટ્રેટ એટલે કે કેલ્શિયમ તત્વની જે ખામી છે એના કારણે પણ અત્યારે ડોડવા મિત્રો કાળા પડવાના પ્રશ્નો આવ્યા છે. મિત્રો હવે વાત કરીએ કે એની અંદર જે કાળા પડવાના જે ડોડવા જે કાળા પડે છે એના અંદર કેવા પ્રકારના પરિબળો જવાબદાર છે, કેવા કારણો એની અંદર જવાબદાર છે એની વાત કરીએ. એના પહેલા તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ આ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો આપણે વાત કરીએ કે મગફળીના પાકની અંદર જે ડોડવા કાળા પડ્યા છે એની અંદર કેવા પ્રકારના પરિબળો છે મિત્રો જવાબદાર હોય છે. તો મિત્રો સૌથી પહેલા આપણે જો વાત કરીએ કે જમીનજન્ય ફૂગ, મિત્રો ડોડવા છે એના સડા પાછળ કે જમીનજન્ય ફૂગ છે મિત્રો જવાબદાર છે. જેની અંદર અલગ અલગ ઘણા બધા પ્રકારની જે ફૂગો હોય છે જમીનમાં રહેલી હોય છે અને અનુકૂળ સમયે જ્યારે પણ એને અનુકૂળ વાતાવરણ આવે ત્યારે આપણા પાક ઉપર એટેક કરતી હોય છે. જેની અંદર આપણે જો ફૂગની વાત કરીએ તો કે જેની અંદર ફ્યુઝેરિયમ છે, ત્યાર પછી એસ્પરજિલસ છે, ત્યાર પછી ફાઇટોપથોરા છે, પિથિયમ છે વગેરે જેવી જે ફૂગો છે મિત્રો એ આપણા પાક ઉપર એટેક કરતી હોય છે અને આપણા ડોડવા છે એની અંદર કાળા પડવાના પ્રશ્નો મિત્રો આવતા હોય છે, સડાના પ્રશ્નો આવતા હોય છે. ત્યાર પછી મિત્રો આગળ એક બીજા પરિબળની જો આપણે વાત કરીએ તો જેની અંદર છે વાયરવોર્મ. મિત્રો આ જીવાત છે એ જમીનમાં રહીને નુકસાન કરે છે, એટલે કે ખેડૂત મિત્રો એને સીધી રીતે નરી આંખે જોઈ શકતા નથી, પરંતુ જો છોડ ઉપાડીને જોવામાં આવે તો એની અંદર જે છે એ ડોડવા છે મિત્રો કાળા પડી ગયેલા જોવા મળે છે. ત્યાર પછી ડોડવાની અંદર કાણા પડેલા જોવા મળે છે અને જે આ જીવાત છે પિસોળિયા ટાઈપની જીવાત આવે છે, આ જે જીવાત છે મિત્રો એ ડોડવાની અંદર ડંખ મારી કાણું પાડે છે અને કાણાની અંદર રહી દાણાની અંદર નુકસાન કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણા પાકની ગુણવત્તા ઉપર પણ અસર પડે છે અને જે ભાગ ડેમેજ છે ત્યાંથી જે ડેમેજ થયેલો ભાગ છે ત્યાંથી મિત્રો ફૂગ ડેવલપ થતી હોય છે. મિત્રો જે આ વાયરવોર્મ જીવાત છે એના વિશે જો તમારે વધારે માહિતી જોઈતી હોય તો એના વિશે આપણે એક અલગથી સંપૂર્ણ માહિતીવાળો વિડીયો બનાવેલો છે, એની લિંક પણ હું તમને આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. જો તમારે એ વાયરવોર્મ વિશે વધારે માહિતી જોઈતી હોય તો એ વિડીયો પણ જરૂરથી ખેડૂત મિત્રો જોઈ લેજો. મિત્રો આગળ એક બીજી વાત કરીએ તો કે ઘણી વખત જે મુંડા જે છે એના નુકસાનના કારણે પણ આપણા પાકની અંદર આ પ્રકારના નુકસાનો જોવા મળે છે. જે મુંડા હોય છે, અપરિપક્વ ડોડવા હોય છે એને અડધા ભાગથી ખાઈ જતા હોય છે, એટલે જે ભાગ ખાધેલો છે એ ભાગ ત્યાંથી કાળો પડે છે અને જ્યારે પણ વાતાવરણની અંદર અનુકૂળ વાતાવરણ એ ફૂગને મળે ત્યારે ફૂગ ડેવલપ થઈ અને જે ખાધેલો ભાગ છે ત્યાંથી ડેન્ટર થઈ અને આપણા પાકની અંદર ગુણવત્તા ઉપર અસર કરતું હોય છે અને ડોડવા છે મિત્રો કાળા પડતા હોય છે.
ત્યાર પછી એક જો બીજા પરિબળની વાત કરીએ તો કે જે આપણે કૃમિ આવે છે એના નુકસાનથી પણ જે ડોડવા છે મિત્રો એ કાળા પડતા હોય છે અને આ કૃમિના નુકસાનથી જે ડોડવાની અંદર પાણી પોષો રોગ આવતો હોય છે, એટલે કે જે ડોડવા છે એને આપણે જો દબાવવામાં આવે તો પાણી જેવું પ્રવાહી એકદમ નીકળતું હોય છે, ડોડવાની અંદર સડો લાગતો હોય છે, ડોડવા છે મિત્રો કાળા પડતા હોય છે. તો મિત્રો આ બધા હતા એ જવાબદાર પરિબળો છે, એટલે કે ડોડવા કાળા થાય તેના માટે જવાબદાર પરિબળો છે. ત્યાર પછીની એક જો વાત કરીએ તો કે જે કેલ્શિયમ તત્વની ખામી જ્યારે પણ આપણા જમીનની અંદર કે છોડની અંદર ઉત્પન્ન થાય ત્યારે પણ મિત્રો જે ડોડવા છે મિત્રો કાળા પડવાના પ્રશ્નો આવતા હોય છે. જે ડોડવા છે જે પરિપક્વ થતા નથી, અપરિપક્વ રહી જાય છે, કદની અંદર નાના રહેતા હોય છે અને સમયાંતરે જે ડોડવા છે મિત્રો એની અંદર કથ્થાઈ અથવા તો કાળા રંગની અંદર ફેરવાઈ જતા હોય છે. તો મિત્રો આ હતા આપણે ડોડવા કાળા પડવા પાછળના જવાબદાર પરિબળો. હવે મિત્રો આપણે આને અટકાવવા માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ એની વાત કરીએ તો કે જ્યારે ખેતરની અંદર પાણી ભરાતું હોય તો એ જે ખેતરની અંદર પાણી ભરે છે એનો યોગ્ય નિકાલ કરવો જોઈએ, કારણ કે જે ખેતરની અંદર પાણી ભરાતું હોય એટલે કે જેમ પાણી વધારે ભરાઈ રહે એમ જમીનની અંદર ભેજ પણ મિત્રો વધારે પ્રમાણની અંદર જળવાઈ રહેતો હોય છે અને વધારે ભેજ થવાને કારણે જે ફૂગ છે મિત્રો ડેવલપ થતી હોય છે અને આ પ્રકારના પ્રશ્નો મિત્રો સામે આવતા હોય છે. મિત્રો આપણે જે આ ડોડવા કાળા પડે છે એના પરિબળોની વાત કરી. હવે ત્યાર પછી જો એના નિયંત્રણની આપણે વાત કરીએ તો કે એના નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારના પગલાં હવે ખેડૂત મિત્રોએ લેવા જોઈએ. તો મિત્રો આપણે જો વાત કરીએ કે જીવાતની અંદર આપણે જો નિયંત્રણ લેવું હોય તો કેમિકલ નિયંત્રણની અંદર આપણે જે માર્કેટની અંદર મોલેક્યુલ આવે છે કે જે થાયોમેથોક્ઝમ પ્લસ લેમડા સાયલોથ્રિન આવે છે, 200થી 250 ml પ્રતિ વીઘાની અંદર જો પિયતની સાથે આપવામાં આવે તો પણ ખૂબ સારા જમીનજન્ય જીવાતો છે, જેની અંદર મુંડા છે, વાયરવોમ છે કે તળકીડી છે કે જેની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. ત્યાર પછી કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ જે 4G દાણાદાર આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જે છે એ આપણે છોડની હારની અંદર વેરવામાં આવે તો પણ ખૂબ સારા જીવાતોની અંદર રિઝલ્ટ મળતા હોય છે. ત્યાર પછી જૈવિક નિયંત્રણ માટે આપણે જો વાત કરીએ કે જીવાતની અંદર જૈવિક નિયંત્રણ આપણે કરવું હોય તો એના માટે મિત્રો આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો મિત્રો એના માટે આપણે મેટેરિઝમ એનિસોફ્લી જે નામની ફૂગ આવે છે એનો ઉપયોગ આપણે જૈવિક નિયંત્રણ માટે જીવાતના નિયંત્રણ માટે આપણે કરી શકીએ છીએ. પરંતુ મિત્રો આ જે છે જૈવિક નિયંત્રણ છે એની અંદર રિઝલ્ટ ખૂબ ધીમી ગતિ આવતા હોય છે, એટલે જો તમારા પાકની અંદર અત્યારે આ પ્રકારનું નુકસાન હોય તો સૌથી પહેલાં મિત્રો આપણે કેમિકલ નિયંત્રણ છે એના પર અગ્રિમતા આપવાની છે, એટલે કે આપણે તાત્કાલિક એની અંદર રિઝલ્ટ મેળવી શકીએ. ત્યાર પછી જો ફૂગના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ જૈવિક ફૂગની અંદર, તો આપણે એની અંદર આપણે વાત કરીએ તો માર્કેટની અંદર આપણે ટ્રાઇકોડર્મા હાર્જિનિયમ અથવા તો ટ્રાઇકોડર્મા જે વેરડી આવે છે 1 કિલો પ્રતિ એકરની અંદર સાણિયું ખાતર છે, સારું ગળતિયું ખાતર હોય અથવા તો લીંબોળીનો ખોળ છે, એરંડીનો ખોળ છે, એની સાથે મિક્સ કરી અને સહારની અંદર વેરવામાં આવે તો મિત્રો આ ફૂગની અંદર જૈવિક નિયંત્રણ પણ ખૂબ સારી રીતે મળતા હોય છે. ત્યાર પછી મિત્રો આપણે જો છંટકાવની વાત કરીએ કે ફૂગની અંદર આપણે કેવા પ્રકારની ફૂગનો આપણે છંટકાવ કરીએ તો આપણને ખૂબ સારું રિઝલ્ટ મળે. તો મિત્રો આપણે જેની અંદર પ્રોપેકોનાઝોલ અને ડાયફેનકોનાઝોલ આવે છે એનું મિશ્રણ આવે છે, એને 20થી 25 ml પ્રતિ પંપની અંદર રાખી જો છંટકાવ કરવામાં આવે તો એની અંદર પણ ખૂબ સારા રિઝલ્ટો મિત્રો મળે છે. ત્યાર પછી મિત્રો આપણે જ્યાં વાત કરીએ તે જૈવિક કેમિકલ નિયંત્રણની અંદર વાત કરીએ, જૈવિક નિયંત્રણની અંદર વાત કરીએ, ત્યાર પછી મિત્રો આપણે મહત્વની જે વાત છે એટલે કે જે કેલ્શિયમની ઉણપ છે તો એના માટે આપણે શું કરવું જોઈએ. તો મિત્રો કેલ્શિયમ છે બજારની અંદર અલગ અલગ ફોર્મની અંદર મળે છે, જેની અંદર આપણે કેલ્શિયમ બોરોન આવે છે, અને ત્યાર પછી કેલ્શિયમ નાઇટ્રેટ એટલે કે કેલ્શિયમ મેગ્નેશિયમ આવે છે, એનો ઉપયોગ કરી શકો છો. કેલ્શિયમ બોરોન આવે તેનો પણ આપણે બજારની અંદર મળે છે, તેનો ઉપયોગ કરો છો. પરંતુ મિત્રો, તમે જે કેલ્શિયમ નાઇટ્રેટ કે કેલ્શિયમ મેગ્નેશિયમ કે કેલ્શિયમ બોરોન જે ખરીદવાનો આગ્રહ રાખો છો તે કંપની પ્રમાણેના ડોઝ અલગ હોય છે, એટલે જે પણ કોઈ કંપનીનો લેવાનો આગ્રહ રાખો છો એના પ્રમાણે મિત્રો ડોઝ કરી અને છંટકાવ મિત્રો આપણા પાકની અંદર કરવાનો છે કેલ્શિયમની ઉણપ માટે. પરંતુ જ્યારે પણ આપણે ફૂગનાશકનો જ્યારે ઉપયોગ કરીએ છીએ ત્યારે એની સાથે મિત્રો આપણે કેલ્શિયમ નાઇટ્રેટનો આપણે ઉપયોગ નથી કરવાનો, એ ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, આથી આપણે મગફળીના પાકની અંદર જે ડોડવા કાળા પડે છે તેની વાત, એના જવાબદાર પરિબળોની વાત. મિત્રો, તમે પણ મગફળીના પાકનું વાવેતર કરેલું છે તો મિત્રો આ પ્રકારની ટ્રીટમેન્ટ તમે કરી શકો છો, આની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.